નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ બે રાશિવાળા લોકોએ મુસાફરી કરવી નહીં, જાણો આજે કોને થઈ શકે છે પૈસાનું નુકસાન. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. તમે તમારી મહેનતથી કોઈપણ મુશ્કેલ કામને પૂરું કરી શકશો. કાર ખરીદવાનો વિચાર હોય તો આ કામ માટે સારા યોગ બની રહ્યા છે. તમારા નજીકના મિત્રો અને સંબંધીઓ સાથે સારા સંબંધો જાળવી રાખવા. સમયની સાથે તમારો સ્વભાવ બદલાવવો પણ જરૂરી છે. કેટલીકવાર મન અનુસાર કામ ના કરી શકવાથી તમે ચિંતિત થઈ શકો છો. વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં તમારા મન પ્રમાણે ડીલ મળવાની સંભાવના છે. પતિ પત્ની વચ્ચે સારો તાલમેલ રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો તમારી નમ્રતાના લીધે તમે સંબંધીઓ અને સમાજમાં આદરણીય રહેશો. આજે તમે સમજી વિચારીને અને માનસિક રીતે બધા કામ પૂરા કરી શકશો. શુભચિંતકના આશીર્વાદ અને શુભેચ્છકો તમારા માટે વરદાનરૂપ સાબિત થશે. વાતચીત કરતી વખતે સાવચેત રહેવું અને તમારી એવી કોઈ પણ મહત્વપૂર્ણ માહિતી અજાણ્યા લોકો સાથે શેર ના કરવી, જેના લીધે તમારી બદનામી થાય તેવી પણ સંભાવના છે. આજે કોઈની સાથે વિવાદ ના કરવો. ધંધાકીય કાર્યોમાં આ સમયમાં વધારે સાવધાની રાખવાની જરૂર રહેશે. વૈવાહિક સંબંધોમાં કોઈ પણ પ્રકારનો ખુલાસો તમારા લગ્નજીવન પર અસર કરી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો કામમાં વ્યસ્ત હશો તો પણ સ્વજનો અને મિત્રો સાથે સમય પસાર કરી શકશો. તેનાથી થોડા સમયથી ચાલી રહેલી ચિંતાઓ દૂર થશે. તમારા સંપર્કોમાં પણ વધારો થશે. બાળકોને કોઈ પ્રવૃત્તિ કે કંપનીને લઈને ચિંતા થઈ શકે છે. આ સમયમાં બાળકોને સલાહ આપવી અને તેના માટે યોગ્ય ઉપાય શોધવો જરૂરી છે. આર્થિક ગતિવિધિઓ પર નજર રાખવી. બિઝનેસમાં વધારે કામ અને નવી જવાબદારીઓ મળશે. પારિવારિક સમસ્યાઓ હલ કરવાના તમારા પ્રયત્નો સફળ થશે. કર્ક રાશિની વાત કરીએ તો આ સમયે તમારી સકારાત્મક વિચારસરણી તમારા માટે નવી સિદ્ધિઓ લાવશે. કેટલાક લોકોના સંપર્કમાં આવવાથી તમારી વિચારસરણી બદલાઈ જશે. તમારા કાર્યો પ્રત્યે જાગૃત રહેવું અને ધ્યાન કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે.
તમારી કોઈ નજીકની વ્યક્તિ દ્વારા તમારી ટીકા કરી શકે છે, જે તમને નિરાશ કરશે. આજે કોઈના પર વિશ્વાસ ના કરવો તે સારું છે. તમારા નિર્ણયને પહેલા જણાવો. નોકરિયાત લોકોએ પૈસાની લેવડ દેવડ કાળજીપૂર્વક કરવી જોઈએ. સિંહ રાશિની વાત કરીએ તો કોઈ પણ અશક્ય કામ અચાનક પૂરું થવાના લીધે તમારા મનમાં પ્રસન્નતા રહેશે. તમારી અંગત બાબતો જાહેર ના કરવી. કોઈ પણ કામ ગુપ્ત રીતે કરવાથી તમને સફળતા મળશે. ઘરમાં વડીલો માટે સન્માન જાળવો. તમારી મહત્વપૂર્ણ બાબતો, દસ્તાવેજો વગેરેનું ધ્યાન રાખો. તેઓ આ સમયમાં ખોવાઈ જવાની અથવા ચોરી થવાની સંભાવના છે. કોઈ પણ કારણોસર નબળું બજેટ તમારી ઊંઘને અસર કરી શકે છે. બાહ્ય ક્ષેત્ર સંબંધિત વ્યવસાયમાં સારી સફળતા મળશે. તમારો તણાવ અને ચીડિયાપણું તમારા ઘર અને પરિવારને અસર કરશે. ગેસ, એસિડિટીની સમસ્યા વધી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો જ્યારે તમારા વ્યક્તિત્વ વિશેની કોઈ સકારાત્મક બાબત લોકોની સામે આવશે ત્યારે તે તેમની યોગ્ય સામાજિક સીમાઓમાં વધારો કરશે અને તમારું સન્માન પણ વધશે. કેટલાક સમયથી ચાલી રહેલા કામમાં આવી રહેલા અવરોધો આજે સરળતાથી દૂર થશે. નકારાત્મક પ્રવૃત્તિવાળા લોકોથી દૂર રહેવું. આ સમયમાં કોઈ પણ મુસાફરી કરવી નુકસાનકારક રહેશે. બિનજરૂરી ખર્ચાઓમાં કાપ મૂકવાથી તમારી આર્થિક સમસ્યા ઘણા હદ સુધી હલ થઈ શકે છે. આ સમયમાં માર્કેટિંગના કાર્યો પર વધારે ધ્યાન આપવું. પતિ પત્ની વચ્ચે સંબંધ સારા રહેશે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા સ્વભાવમાં ઉદારતા અને ભાવુકતાથી ભરપૂર રહેશે. પરિવાર અને સંબંધીઓ સાથે સારો સમય પસાર કરશો. તમારી બોલવાની રીત અન્ય લોકો પર સારી અસર કરશે અને આજે તમે તે ગુણોના લીધે આર્થિક અને વ્યાવસાયિક સફળતા પ્રાપ્ત કરી શકશો. ક્યારેક સ્વાર્થ તમારા સંબંધોમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. જો તમે આ ગુણોનો સકારાત્મક રીતે ઉપયોગ કરશો તો તમને ચોક્કસપણે સારું પરિણામ મળશે. નોકરિયાત લોકોએ પોતાના હાલના કામ પર ધ્યાન આપવાની જરૂર રહેશે. તમારા પતિ કે પત્ની તમારા પરિવાર પ્રત્યે સહકાર અને સમર્પણની ભાવનાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ જાળવી રાખશે.
વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારું સંપૂર્ણ ધ્યાન રોકાણ સંબંધિત પ્રવૃત્તિઓ પર રહેશે અને તેમાં તમને સફળતા પણ મળશે. તમને પારિવારિક સુખ સુવિધાઓ જાળવવામાં પણ રસ રહેશે. ઘરના લોકોના મન પ્રમાણે ખરીદી કરવાથી તમને અને તેમને આનંદનો અનુભવ થશે. તમારા સ્વભાવને આરામદાયક અને આત્માને મંત્રી બનાવી રાખો. જરૂર કરતાં વધારે વ્યવહારુ થવાના લીધે સંબંધો બગડી શકે છે. ઘરના કોઈ સભ્યના સ્વાસ્થ્ય પર નજર રાખવાની પણ જરૂર રહેશે. બિઝનેસમાં કેટલાક ફેરફાર કરવાની જરૂર રહેશે અથવા તો ઇન્ટિરિયરમાં થોડો ફેરફાર કરવાની જરૂર રહેશે. ધન રાશિની વાત કરીએ તો આ સમયમાં નસીબ તમને સાથ આપી શકે છે. જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે શરૂઆત કરવા માટે યોગ્ય દિવસ છે. મિત્રો સાથે સમય બગાડવાની જગ્યાએ તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. કોર્ટ કચેરીના કોઈપણ કેસમાં બેદરકારી ના રાખવી. તણાવને કારણે ઊંઘ ના આવવાથી થાક લાગશે. યુવા પેઢીએ તેમની કારકિર્દીને વધારે ગંભીરતાથી લેવાની જરૂર રહેશે. તમારું સંપૂર્ણ ધ્યાન વ્યાવસાયિક પ્રવૃત્તિઓ પર રહેશે. પરિવાર અને વ્યવસાય વચ્ચે યોગ્ય તાલમેલ રહેશે. મકર રાશિની વાત કરીએ તો સામાજિક અને રાજકીય ક્ષેત્રે તમારું વર્ચસ્વ વધશે. સંતાનના કરિયરમાં પણ કોઈ સમસ્યાનો ઉકેલ મળશે. તમારી કાર્ય કરવાની રીતમાં થોડો ફેરફાર કરવાથી તમારી કાર્યક્ષમતામાં વધારો થશે. ભાઈઓ સાથે વિવાદ વધી શકે છે. ધીરજ રાખવી અને વચ્ચે કોઈ મોટી વ્યક્તિને રાખવી. રોકાણની નીતિઓ પર ફરી વિચાર કરવો. કામના ક્ષેત્રમાં કરવામાં આવેલી મહેનતનું યોગ્ય પરિણામ નજીકના ભવિષ્યમાં મળશે. તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ ભાવનાત્મક સહયોગ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો ધાર્મિક સંગઠનો સાથે જોડાવા અને સહયોગ કરવાથી તમને રાહત મળશે. આધ્યાત્મિક ઉન્નતિ પણ થશે. પરિવાર અને બાળકો સાથે ભાવનાત્મક બંધન વધારે મજબૂત થશે. કેટલીકવાર તમે કામમાં કેટલીક સમસ્યાઓથી પરેશાન થશો. તમારી ઉર્જા પાછી મેળવીને તમે તમારા કામ સાથે ફરી જોડાઈ શકશો અને સફળ પણ થઈ શકશો.
વ્યાવસાયિક પ્રવૃત્તિઓ અંગે આજે ચિંતા કરવાની જરૂર નથી. પતિ પત્નીના સંબંધો ખુશહાલ રહેશે. ખાંસી, તાવ અને ગળાના દુખાવા સાથે સંકળાયેલી સમસ્યાઓને અવગણશો નહીં. મીન રાશિની વાત કરીએ તો, જો તમે વ્યાવહારિક રીતે તમારા દરેક કાર્યને પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો તો તમને સફળતા જરૂર મળશે. સંબંધીઓ અને પાડોશીઓ સાથેના સંબંધોમાં સુધારો થશે. સંતાન પક્ષ તરફથી પણ સંતોષકારક સમાચાર મળી શકે છે. ગુસ્સો જેવો નકારાત્મક સ્વભાવ પણ તમારા માટે પરેશાનીનું કારણ બની શકે છે. ઘણી બાબતો ખોટી પડી શકે છે. આવકના સ્ત્રોત ઘટી શકે છે. વ્યાવસાયિક ક્ષેત્રે કેટલીક બાબતો જટિલ બની શકે છે. લગ્નજીવન સામાન્ય રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.